વલસાડ જિલ્લાના કપરાડાના એક અંતરિયાળ ગામમાં એક પુત્રએ સાવકી માતાની હત્યા કરી હોવાની ઘટના બની છે. સાવકો પુત્ર જ માતાની હત્યા કરી અને ફરાર થઈ ગયો છે. આથી કપરાડા પોલીસ હવે આરોપી પુત્રની ધરપકડ માટે પ્રયાસો હાથ ધર્યા છે. વલસાડ જિલ્લાના કપરાડા તાલુકાના અંતરિયાળ વિસ્તારમાં આવેલા ચાવશાળા ગામના માજી સરપંચ કાસુભાઈ પાલવા તેમના ત્રણ ગાળાના મકાનમાં તેમની બે પત્ની અને બંને પત્નીના સંતાનો સાથે રહેતા હતા. કાસુભાઈ પાલવાની બીજી પત્ની સુકારીબેન પાલવાની તેમના જ સાવકા પુત્ર ભગુ પાલવાએ દાંતરડાના ઘા ઝીકી હત્યા કરી નાખી હતી. સાવકી માતાની હત્યા કરી પુત્ર ફરાર થઈ ગયો હતો.
બનાવની હકીકત વાત કરીએ તો શુક્રીબેન શુક્રીબેન કાસુભાઈ પાલવા એમનું મર્ડર એમના જ સાવકા દીકરા ભગુ ઉર્ફે ભગવાન કાસુભાઈ પાલવા દ્વારા કરવામાં આવ્યું છે. જો કારણ જોવા જઈએ તો ભગુભાઈ કાસુભાઈ પાલવા એ લાંબા સમયથી કોવિડ ટાઈમ પછીથી બેકાર ફરી રહ્યો છે. ઘરમાં કોઈપણ પ્રકારનું આર્થિક એની મદદ હોતી નથી. એના કારણે વારંવાર એને એની પત્ની સાથે, એની સગીમાં અને એની સાવકીમાં સાથે ઝઘડા થતા હોય છે. અને ગઈકાલે એનો એની પત્ની સાથે વારંવાર ઝઘડો થઈ રહ્યો હતો અને એ ઝઘડો ના કરે એના માટે, એને ગુસ્સો શાંત કરવા માટે, એને સમજાવવા માટે એની માતા અને એની સાવકી માતા સુક્રીબેન સમજાવી રહ્યા હતા. અને ગુસ્સે થઈને એ ત્યાં એના જે કાકાનું ઘર છે ચિંટુભાઈ, એમના ઘર પાસે ગયો હતો અને એની પાછળ પાછળ સમજાવવા માટે આ સાવકીમાં સુક્રીબેન જતા હતા ત્યારે ચિંટુભાઈના ઘરના બહાર જે દાંતરડું પડેલું હતું એ દાંતરડું લઈને એને ગળાના ભાગે મારીને એમનું મોત નિપજાવેલું છે. બનાવ બનતાની સાથે જ વિસ્તારમાં આઉટપોસ્ટના જે જમાદાર હતા એ પેટ્રોલિંગમાં હતા અને તાત્કાલિક બનાવવાળા સ્થળે પહોંચી ગયા હતા અને આરોપી ભાગી જાય પહેલાં જ આરોપીને પકડી પાડ્યો હતો અને સાથે સાથે બનાવમાં જે વપરાયેલ હથિયાર છે દાંતરડું, એને પણ કબજે કરવામાં આવ્યું છે.
ઘટનાની જાણ થતાં જ ગામમાં ચકચાર મચી ગઈ હતી. પોલીસને જાણ થતાં કપરાડા પોલીસની ટીમ સ્થળ પર પહોંચી હતી અને તપાસ હાથ ધરી હતી. પોલીસ મૃતદેહનો કબજો લઈ અને પરિવારના સભ્યો અને ગામના લોકોની પૂછપરછ કરી આ મામલે ઊંડાણપૂર્વક તપાસ હાથ ધરી હતી.